બોટાદમા શહેરનાં તુલસીનગર વિસ્તારમા રહેતા યુવાનની હત્યા. શહેરના તુલસીનગર એકમાં એક યુવાન પર સરાજાર છરીના ઘા ઝીકી કરાયો હુમલો. સારવાર દરમિયાન યુવાનનું થયું મોત. શહેરના ઢાકણિયા રોડ પર આવેલ તુલસીનગરમાં રહેતા હિતેશ વજુભાઈ નામના યુવાન પર અજાણ્યા શખ્સોએ છરીના ઘા ઝીકી કરાયો હુમલો. હિતેશ નામના યુવાનને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે સબીહા હોસ્પિટલ ખસેડેલ. સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત યુવાન હિતેશ વજુભાઈનું થયું મોત. યુવાનના મોતના સમાચારને લઈને મૃતકના સગા સંબંધીઓ હોસ્પિટલ દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. યુવાન પર કોણે હુમલો કર્યો, કેટલા લોકો હતા અને હુમલો કરવાનું શું કારણ, તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
રવજીભાઈ શાલાભાઈ વાટુકિયા.
રવજીભાઈ, તુલસીનગર ઢાકણિયા રોડ ખાતે આજે ઘટના કોઈ ઘટી છે, શું વિગત?
ગઈકાલે શુક્રવારે 22 તારીખને રાત્રે 7ક વાગ્યે કોઈ અજાણ્યા શખ્સોએ હિતેશભાઈ નામના મહેરિયા યુવાનનું કોઈ અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હત્યા તેમની કરી નાખી છે. તો મારે કહેવું છે કે અહીંના જે અસામાજિક તત્વો ઉપર પોલીસ કડકમાં કડક તેને સજા આપે અને પોલીસ તંત્ર આવા પુનરાવર્તન ન થાય એવી અમારી આ વિસ્તારની અને અમારી બધાની માગ છે.
રવજીભાઈ, કયા કારણોસર ઘટના ઘટી છે તેના વિશે શું કહેશો?
તો કોઈ હજી સુધી કોઈ જાણવામાં આવ્યું નથી કયા કારણ થઈને આ જે મર્ડર થયું છે તે હજી કોઈને ખબર છે નહીં.
આપની શું માંગ છે?
આપની માગ છે કે મારી અને આ વિસ્તાર આજુબાજુના વિસ્તારોને એને જે અજાણ્યા શખ્સો છે એને કડકમાં કડક કાર્યવાહી થાય એવી હું ન્યાયતંત્રને માંગણી કરું છું.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી જગદીશભાઈ વજુભાઈ મહેરિયા તેમના દ્વારા ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી છે. આ બનાવની વિગત છે તે જોઈએ તો તેમાં મરણ જનાર જે બીજલભાઈ ઉર્ફે હિતેશભાઈ વજુભાઈ મહેરિયા છે તેઓ દ્વારા આ જે આરોપી છે રોહિતભાઈ તથા શ્યામભાઈ ગોરધનભાઈ ભોજૈયા, જે બંને મોટા ભડલા ગામ, તાલુકો સાયલા, સુરેન્દ્રનગરના રહેવાસી છે, તેમના દ્વારા આ હત્યા છે તે કરવામાં આવી છે તેવી ફરિયાદ છે. આ બનાવની વિગત જોઈએ તો આ કામના જે આરોપી રોહિતભાઈ છે તે રોહિતભાઈને તેમની સગાઈ છે તે આરતીબેન વિનોદભાઈ કાવઠિયા સાથે થયેલ હતી અને આ આરતીબેન સાથે આ કામમાં જે ભોગ બનનાર છે તેને આડા સંબંધો અને પ્રેમ સંબંધો હોય તેવી તેમના દ્વારા આક્ષેપો છે તે લગાવવામાં આવેલા હતા. આ આધારે આ બંને જે આરોપીઓ છે તેમના દ્વારા ઉશ્કેરાઈ જઈ અને આજે મરણ જનાર બીજલભાઈ ઉર્ફે હિતેશભાઈ વજુભાઈ મહેરિયા છે તેમની હત્યા છે તે છરીના ઘા મારી અને કરવામાં આવી છે. આ બાબતે આગળની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે ચલાવી રહેલ છે.
આ બંને આરોપી છે તે બંને આરોપીને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસે હસ્તગત કરેલ છે તથા આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
સાહેબ, મૃતદેહને ક્યાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો છે?
આ મૃત્યુદેહ છે તેને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખાતે મોકલવામાં આવેલ છે અને આ આમે છે તે ફોરેન્સિક ઢબે સમગ્ર તપાસ થાય તે માટે બોટાદ પોલીસ છે તે કામ કરી રહી છે.
સાહેબ, આરોપીના અગાઉ કાંઈ ગુનાહિત ઇતિહાસ?
ના, બંને આરોપી છે તેનો પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઇતિહાસ છે તે સામે આવેલ નથી, તેમ છતાં આ અંગે વિગતવારની તપાસ છે તે કરવામાં આવશે.